ઘરમાં કંઈ શાકભાજી ન હોય અને બનાવવાનો કંટાળો આવતો હોય તો આપણે હોટલ જેવું ડુંગળી કેપ્સિકમનું પંજાબી એવું શાક બનાવીશું અને ઘઉંના લોટની આપણે તંદૂરી રોટી બનાવીશું. તો આ કોમ્બો જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવો બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા અઢી કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, એક ટીસ્પૂન જેટલું મીઠું, એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું અને એક નાની ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર અને બેથી ત્રણ પિંચ જેટલો આપણે બેકિંગ સોડા ઉમેરી દઈશું, જેથી રોટી એકદમ સારી એવી સોફ્ટ અને ફૂલી ફૂલી બનશે. અને અડધો કપ જેટલું આપણે મોળું દહીં ઉમેરી દઈશું, ખટાશવાળું દહીં નહીં લેવાનું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે દહીં ઉમેરીશું તો રોટલી એકદમ સારી એવી સોફ્ટ એવી બનશે. અને જો તમે અહીંયા ઘઉંનો લોટ ને મેંદો પણ ઉમેરી શકો છો અડધો અડધો, પણ હું અહીંયા ખાલી ઘઉંના લોટની નાન બનાવી રહી છું. તો થોડું થોડું પાણી છાંટી લોટ આપણે મીડિયમ એવો બાંધવાનો છે અને એક ટીસ્પૂનથી થોડું ઉપર તેલ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે મસળવાનો છે. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સતત આપણે આવી રીતે મસળી લઈશું તો એકદમ સારી એવી સોફ્ટ રોટલી બનશે અને અડધો કલાક માટે આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું, એટલે લોટ સારો એવો ફૂલી જશે અને તંદૂરી રોટી એકદમ સારી એવી સોફ્ટ બનશે. હવે આપણે શાકનો વઘાર કરીએ તો કઢાઈમાં બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ અને ત્રણથી ચાર ડુંગળીના આ રીતના જે લેયર્સ આવે એ મેં કટ કરી લીધા અને અંદરના પાર્ટ હોય એ મેં ચોપ કરી લીધું. તો માત્ર ગુલાબી જેવું થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું, હલકા સોફ્ટ કરી લેવાના. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એ જ તેલમાં થોડું તેલ ઉમેરી દઈશું અને તેલ ગરમ થાય પછી એક ટીસ્પૂન જેટલી આપણે વરિયાળી ઉમેરીશું. માત્ર વરિયાળી જ ઉમેરીશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે બેથી ત્રણ તજ ઉમેરી દઈશું અને ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. તો અડધો કપ જેટલી ડુંગળી છે, એકદમ સારી રીતે સાતળી લેવાની, થોડી બ્રાઉન જેવી થવા દેવાની. તો ગેસની flame medium to low side રાખવાની અને સતત આ રીતે હલાવી શેકી લઈશું. એકથી બે ટીસ્પૂન જેટલું આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું, માત્ર આદુ ઉમેરવાનું અને એકદમ સારી રીતે આપણે સાતળી લઈશું. સારું એવું સતળાઈ જાય એટલે બે મીડિયમ સાઇઝના ટામેટાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, જેથી ટામેટાં એકદમ જલ્દીથી સોફ્ટ થઈ જશે. બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો ટામેટાં મેશ થઈ ગયા. હવે એક ટીસ્પૂનથી દોઢ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પણ તમે વાપરી શકો છો, અડધી ટીસ્પૂન હળદર અને એક મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો ટામેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આ રીતે મિક્સ કરતા જઈશું અને હવે મિક્સ થઈ જાય પછી ડુંગળી અને કેપ્સિકમ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બંને કોટ થાય ત્યાં સુધી મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો આ રીતે બંને સારી રીતે કોટ થઈ ગયા. હવે એમાં આપણે થોડું ગરમ પાણી ઉમેરીશું. તો લગભગ અડધો કપ જેટલું હું અહીંયા ગરમ પાણી ઉમેરી રહી છું. તો ગરમ પાણી જ ઉમેરવાનું, જેથી ટેસ્ટનું બેલેન્સ એકદમ સારો એવો રહે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. જો તમારે ગ્રેવી વધારે જોઈતી હોય તો તમારે પોણો કપ જેટલું ગરમ પાણી ઉમેરી ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું, એટલે ડુંગળી અને કેપ્સિકમ સારા એવા સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને એક મોટું મરચું આ રીતે સ્લાઇસમાં કટ કરી ઉમેરી દઈશું. તો મેં અહીંયા મોળું લીધું છે, તીખાશવાળું જોઈતું હોય તો તમે તીખું ઉમેરી શકો છો. હવે અડધો કપ જેટલું આપણે દહીં મેં અહીંયા ફેટીને ઉમેરી દીધું છે અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી લેવાનું, જેથી દહીં ફાટે નહીં. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની દહીં ઉમેરો ત્યારે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ઢાંકીને ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો તેલ સારું એવું છૂટું પડવા લાગ્યું. ત્રણ મિનિટ પછી આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું. ઉપરથી કસૂરી મેથી ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ખુલ્લું જ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો હોટલ જેવું પંજાબી કેપ્સિકમ ડુંગળીનું શાક રેડી કરી લીધું. દાળ ભાત સાથે, પરાઠા પૂરી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. હવે આપણે tandoori roti તૈયાર કરી લઈએ. તો લોટ એકદમ સારી રીતે રેસ્ટ થઈ ગયો. એકવાર ફરીથી મસળી લઈશું. એક મીડિયમ સાઇઝનો લુવો, એટલે તમારે જે સાઇઝની જોઈતી હોય રોટી એ રીતની તમારે લુવો લેવાનો અને રોટલી જેવું વણી લેવાનું. તો હું અહીંયા મોટી સાઇઝમાં વણી રહી છું. તો મીડિયમ થીક એવું રાખવાનું, એટલે બહુ સારી એવી રોટલી તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આવી થીક રાખવાની. હવે પાછળના ભાગમાં આપણે પાણી લગાવી દઈશું. તો આ રીતે બ્રશથી પાણી લગાવી દેવાનું આખી રોટલી પર, જેથી તવામાં ચીપકી જાય સારી રીતે. અને તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. તમારે અહીંયા નોનસ્ટિક તવો નહીં લેવાનો, લોખંડનો જ તવો લેવાનો. તો આ રીતે રોટલી ફૂલવા લાગે એટલે તવાને સાણસીની મદદથી આ રીતે ગેસ પર ઉલટો કરી દેવાનો અને બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી આખી રોટલી શેકી લેવાની. તો તમે જોઈ શકો છો આ રીતે ચારે બાજુ રોટલીને સારી રીતે શેકી લીધી અને તાવેથાની મદદથી નીચે આ રીતે કાઢી લઈશું અને સાઈડ ચેન્જ કરીને પણ તમે જોઈ શકો છો એકદમ સારી એવી રોટલી શેકાઈ ગઈ. અને ઉપરથી તમે બટર પણ લગાવી શકો છો. હું અહીંયા બટર ઓછું ખાઉં છું એટલે ઘી લગાવી રહી છું.
અને આખી રોટલી પર લગાવી દેવાનું અને ઉપરથી લીલા ધાણા છાંટી દેવાના અને રોટલી આપણી તૈયાર થઈ ગઈ. તો તમે જોઈ શકો છો, હોટલ જેવી ઘઉંના લોટની તંદૂરી રોટલી મેં શેકી લીધી અને હવે પીઝા કટરથી વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તો આ રોટલી બહુ સોફ્ટ એવી બનશે, હોટલ જેવી જ, અને ટેસ્ટમાં પણ મેંદા જેવી જ લાગશે, ખબર પણ નહીં પડે કે ઘઉંના લોટની છે. તો તમે આ તંદૂરી રોટી જરૂરથી ટ્રાય કરજો. તો આ રોટી લાંબો સમય સુધી સોફ્ટ રહેશે, ઘઉંના લોટની છે એટલે. હવે આપણે સર્વ કરી લઈએ. તો ગરમા ગરમ તંદૂરી રોટી સર્વ કરીએ, સાથે ડુંગળી કેપ્સિકમનું પંજાબી શાક સર્વ કરી લઈએ. બાળકોને લંચ બોક્સમાં પણ તમે પનીર ઉમેરીને આપી શકો છો, બહુ ટેસ્ટી એવું બનશે. સાથે દહીં, પંજાબી દહીં સાથે સર્વ કરીએ, બહુ ટેસ્ટી એવો કોમ્બો બનીને તૈયાર થશે. જો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો, ઘઉંના લોટની રોટલી, તંદૂરી રોટી એકદમ સોફ્ટ એવી બનીને રેડી થઈ ગઈ છે. સાથે આપણે શાક સાથે સર્વ કરીએ. પૂરી પરાઠા સાથે પણ આ શાક બહુ ટેસ્ટી એવું લાગે છે, રાઈસ સાથે પણ ટેસ્ટી લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો. આવજો.